નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ ફોન યુઝર્સ માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જો તમે 2G, 3G, 4G કે 5G અથવા કોઈપણ ફોનનો ઉપયોગ કરો છો તો 15 એપ્રિલથી એક મોટી સેવા બંધ થવા જઈ રહી છે. દૂરસંચાર વિભાગ ટેલિકોમ કંપનીઓને આગામી આદેશ સુધી આ સેવા બંધ રાખવામાં જણાવ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શું તમે પણ એવા લોકોમાંથી એક છો તો તમારા ફોન પર *121# અથવા *#99# જેવી યુએસએસડી સેવાનો ઉપયોગ કરે છે? તો પછી આ સમાચાર તમારા માટે છે, કારણ કે ટેલિકોમ વિભાગે આગામી આદેશ સુધી આવી સેવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન ટેલિકોમ કંપનીઓને 15 એપ્રિલથી યુએસએસડી આધારિત કોલ ફોરવર્ડિંગ બંધ કરવાનો આદેશ અપાયો છે. આગળના આદેશો સુધી તેને બંધ રાખવું પડશે. જો જે ગ્રાહકોને કોલ ફોરવર્ડિંગ માટે વૈકલ્પિક વિકલ્પો આપી શકાય છે. જી હા મિત્રો, મોબાઈલ ગ્રાહકોને તેમના ફોન સ્ક્રીન પર કોઈપણ સક્રિય કોડ ડાયલ કરીને યુએસએસડી સેવાનો ઉપયોગ કરે છે, તો આ સેવાનો ઉપયોગ ઘણીવાર મોબાઈલ ફોનમાં ઈએમઆઈ નંબર અને બાકી બેલેન્સ જોવા વગેરે જેવી માહિતી શોધવા માટે થાય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.